વલસાડ જિલ્લામાં અસહ્ય ગરમીના કારણે વેલવાચ ગામે પોલ્ટ્રી ફાર્મમાં 600થી વધુ મરઘાના મોત. ઘટનાની જાણ પશુપાલન વિભાગને થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કરી સૂચના આપી. સમગ્ર રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીનું પ્રમાણ વધવા પામ્યું છે. હીટવેવની સીધી અસર વલસાડ જિલ્લા ખાતે જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી 40 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાઈ રહ્યું છે, ત્યારે અસહ્ય ગરમીના કારણે વલસાડ તાલુકાના વેલવાચ ગામના કુંડી ફળિયામાં અશ્વિનભાઈ પટેલના મરઘાના પોલ્ટ્રી ફાર્મમાં મોટી સંખ્યામાં મરઘાઓના મોત થવા પામ્યા છે. છેલ્લા 2-3 દિવસથી ગરમીનું પ્રમાણ વધતા પોલ્ટ્રી ફાર્મમાં 600થી વધુ મરઘાના ટપોટપ મોત થયા હતા. અચાનક આંખની સામે મરઘાના મોત થતાં પોલ્ટ્રી ફાર્મ ચલાવતા સંચાલક પણ મૂંઝવણમાં મુકાયા હતા. ગરમીના કારણે મરઘાઓના મોત થવાની જાણ પશુપાલન વિભાગને થતાં પશુપાલન વિભાગ તાત્કાલિક સ્થળ પર પહોંચી સમગ્ર પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો. સાથે મરઘા ઉછેરના ધંધા સાથે સંકળાયેલ લોકોને જરૂરી સૂચનો આપ્યા હતા અને હીટવેવની ગાઈડલાઈન પણ બહાર પાડવામાં આવી હતી.
ડૉક્ટર નિમેશ પટેલ, મદદનીશ પશુપાલન નિયામક, ઘનિષ્ઠ મરઘા વિકાસ ઘટક, વલસાડ. ઓનરના કહેવા મુજબ આજે આ વેલવાચ ગામે 500 જેટલા પક્ષીઓનું મરણ થયું હતું. જે ફાર્મની ઉપર સ્પ્રિંકલર લગાવેલા હતા એ ટેકનિકલના લીધે બંધ થઈ ગયા હતા, એના લીધે આ બનાવ બન્યો હતો. અંદાજિત 500થી 600 જેટલા પક્ષીઓનું મરણ થયું હતું. મરઘા પાલકોને આજે અત્યારે ગરમીનું સિઝન વધારે ચાલી છે, એટલે તમામ મરઘા પાલકોને એટલી વિનંતી છે કે પાણી એમને તાજું અને સ્વચ્છ મળી રહે એવી વ્યવસ્થા કરવી જોઈએ. એની સાથે સાથે દરેક ફાર્મ ઉપર સ્પ્રિંકલરની વ્યવસ્થા રાખવી જોઈએ, જેથી ગરમીનું પ્રમાણ વધે તો પક્ષીઓને એમાં રાહત મળી રહે. એની સાથે સાથે ઇલેક્ટ્રોલાઇટ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. આ ફાર્મની આજુબાજુ જે પણ દિવાલ હોય એમાં કંતાનની ગુણી મૂકીને એની ઉપર પાણીનો છંટકાવ કરવો જોઈએ અને વેન્ટિલેશન ફૂલ હોવું જોઈએ. આના કારણે રોગો આવવાની શક્યતા બહુ ઓછી છે, એટલે આજુબાજુના ફાર્મ હોય તો એમાં ફેલાવાની શક્યતા પણ બહુ ઓછી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.